તો રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની પણ આગાહી કરાઈ છે. 11, 12 અને 13 તારીખે કમોસમી માવઠાની આગાહી. ડાંગમાં 11 મે mavthu થવાની સંભાવના, તો 12 અને 13 મેના રોજ છોટાઉદેપુર, નર્મદામાં વરસાદ પડી શકે છે. 12 અને 13 મેના રોજ તાપી, નવસારીમાં વરસાદની આગાહી. 12 અને 13 મેના રોજ વલસાડ અને ડાંગમાં પણ વરસાદની આગાહી છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં 11 મેથી 13 મે સુધી, એટલે કે 3 દિવસ સુધી આ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કાળઝાળ ગરમીની વચ્ચે વરસાદી માહોલના સંકેત છે. 11 મેના રોજ ડાંગમાં કમોસમી વરસાદની આગાહી, તો 12 અને 13 મેના રોજ છોટા ઉદેપુરમાં વરસાદની શક્યતા સેવવામાં આવી રહી છે. નર્મદા છે, તાપી છે, નવસારી છે, વલસાડ છે, ત્યાં પણ ઉનાળાની ગરમી વચ્ચે કમોસમી વરસાદ થઈ શકે છે, એટલે કે બેવડી ઋતુનો અનુભવ થશે.